તો જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો? ઘણા ટાઈમ પછી આપણે ઉત્તર ગુજરાતમાં ફરવા આવ્યા, શું કહેવાય, દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા વલસાડમાં આપણે આવ્યા છીએ. આપણે કહેતા પાનેરા, તમને ખબર જ હશે. એ આગળ આની પહેલાંનો વીડિયો જોઈ લેજો, એની અંદર બધી વસ્તુ છે. અને એની બાજુમાં જ એક Vishvambhari તીર્થયાત્રા ધામ છે, એ મસ્ત મજાનું છે. ત્યાં Vishvambhari માતાનું મંદિર છે. તમને એ વસ્તુ દેખાડીએ, કેવો માહોલ છે, કેવો બગીચો છે, તેવું બધી વસ્તુ તમને બતાવીએ, કેટલું પબ્લિક આવે એ બધું બતાવીએ. તો ખાસ કરીને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીએ દર્શન કરવા. તો ચાલ્યો ભાઈ, આ રીતનો આપણો ગેટ છે, Vishvambhari તીર્થયાત્રા ધામ. આપણે ગેટની અંદર જઈએ. આ સૌથી પહેલાં તો અહીંયા નિયમ છે. નિયમ તમારે સ્ક્રીનશોટ પાડીને વાંચવા હોય તો વાંચી લેવાના. એમાં તમારે છે નાના કપડાને પહેરીને દર્શન કરવાની મનાય છે, ભીના કપડાં જવાની મનાય છે, પરિસરમાં શાંતિ રાખવાની એવું બધું છે, નાસ્તો લઈ જવાની મનાય છે. એ બધા નિયમો છે, એ તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો એટલે તમને ખબર પડે. આપણે ગેટની અંદર આવી ગયા. ગેટની અંદર આવીએ એટલે બાજુમાં જ તે આવા ઘુમ્મટ મારેલા છે, તમે જોઈ શકો છો, તેમાં છાયામાં બેસવા માટે. અને આગળ જઈએ એટલે મંદિર છે, એ મંદિર તમને હમણાં બતાવીએ. બગીચો છે તો બગીચો બતાવીશું. અહીંથી જવાનો રસ્તો છે. તો મંદિર તો અમે આવ્યા દોઢ વાગ્યા પછી ખુલ્લું નહોતું, પણ બે અઢી વાગી જાય એટલે હવે ખુલી ગયું છે. તો આપણે હમણાં થોડી વારમાં જઈ. બધા અઢી વાગ્યાનો ટાઈમ છે, અઢી વાગ્યાનો ટાઈમ છે ભાઈ મંદિર ખુલવાનો. તો જે લોકો બપોરના ગાળામાં આવે તો એને ખાસ આ ટાઈમ નોંધ લેવાની જરૂર છે કે બપોરના ટાઈમે ન આવે. તો આવે આવે તો કંઈ વાંધો નથી, કેમ કે અહીંયા બેહવાની બધી વ્યવસ્થા છે. તો મિત્રો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. દર્શન કરતા જ તે આપણે આ પેલા ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ. આ તમે સાપરાવાળા ગ્રાઉન્ડમાં બધી બાજુ સાપરા છે, તમે જોઈ શકો છો. આ છાયા છાયા માટે જ છે. અને અહીંયા જાઓ એટલે સિંહ ને એવું બધા પૂતળા છે, મસ્ત મજાનું છે. આ જીરાફ છે, એવું બધું વસ્તુ છે. દર્શન કરવું હોય તો અહીંથી જવાનું, અહીંથી આમ ફરીને જવાનું. તો ચાલો મિત્રો દર્શનમાં જઈએ, પછી તમને એ બતાવીએ. મિત્રો આપણને અંદર વીડિયો તો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે ઉતાર્યો નથી, પરંતુ તમે એકવાર અહીંયા ખાસ આવવાની જરૂર છે, કેમ કે મને તો ખાસ કરીને પર્સનલી બહુ મજા આવી. અને ત્યાંનું વાતાવરણ તમે અંદરનું જોશો ને તો અંદરનું એવું મંદિર, હું તો એમ કહું આખા વર્લ્ડમાં ક્યાંય નહીં હોય એવું મંદિર અહીંયા બનાવેલું છે. અને ઉપર હિમાલય બનાવેલો છે. તો મિત્રો આપણે આગળ જઈએ. આગળ આપણા શ્રી કૃષ્ણ ભગવાને કે જેને ગોવર્ધન પર્વત પોતાની ટચલી આંગળીએ ઉપાડ્યો હતો, એ આખો દ્રશ્ય ક્રિએટ કરેલું છે અને લખેલું છે ગોકુલધામ ગોવર્ધન પર્વત અહીંયા. તો ભાઈ અહીંથી લઈ આ જોઈ લો, આ આપણે કૃષ્ણ ભગવાન આપણે ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, જોઈ લો હાજરે હાજર ક્રિએટ કરેલું છે અહીંયા. અને આ બધી આપણે પબ્લિક છે.
તમે જોઈ શકો છો લાકડીઓના ટેકા મેકે અને આવી રીતનું આખું દ્રશ્ય ક્રિએટ કરેલું છે. ઉપરથી પાણી પડતું હોય એવો બી નજારો કરેલો છે, પણ એ ખાલી પેન્ટિંગ જ કરેલું છે.
મારું મગજ બંધ થઈ ગયું છે.
તો મિત્રો આપણે શ્રી કૃષ્ણ ભગવાનને ગોવર્ધન પર્વત પડ્યો હતો, ત્યાંથી થોડાક સાઈડમાં આવીએ એટલે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું બાળપણ કે જે માખણ ચોરીને ખાતા અને આ વલોણું ને એવું બધું દેખાડેલું છે, એ બી તમે જોઈ શકો છો. અહીંયા કંઈક ઘંટલો બી દોરેલો છે, એ બી તમે જોઈ શકો છો. તો આવી રીતનું મકાન બી દોરેલું છે અને આ બાજુમાં ગોવર્ધન પર્વત, એ તો તમને દેખાડ્યો જ છે હમણાં. તો આવી રીતનું હતું આપણું આખું આ ગોવર્ધન પર્વત અને શ્રી કૃષ્ણ ભગવાનનું ક્રિએટ કરેલું દ્રશ્ય. આ ગોવર્ધન પર્વતની પાછળ આવીએ એટલે અહીંયા પંચવટી ધામ છે, વૈકુંઠ ધામ ગૌશાળા છે. ગૌશાળા તમને બતાવી દઉં એટલે આખો Vishvambhari નો દ્રશ્ય તમારે આખા એક વિડીયોમાં આવી જાય. જો મિત્રો, એટલે એવડી ગૌશાળા છે, તમે જોઈ શકો છો, બહુ મોટી ગૌશાળા છે અને ગાયોને સાંભળવા માટે સોંગની બી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આવું તમને બીજી એક જગ્યાએ જોવા નહીં મળે. અને સાથોસાથ અહીંયા આંબા છે અને વિપુલભાઈ બેસી જશે, તડીકો લાગી જશે તે. મિત્રો આ પંચવટી રામકુટીર તમે જોઈ શકો છો, અહીં લખેલું છે એ, અને તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની નાળિયેરી અને મેદાન એક નંબર લોકેશન આવે એવું છે. મારી પાછળ તમે જોઈ શકો છો. અને આપણે આ હમણાં ગૌશાળા જોઈ હતી, ગૌશાળાની જ સાઈડમાં આવીએ એટલે પંચવટી રામકુટીર છે ના જઈએ આપણે અને તમને એ બી વસ્તુ બતાવી દઈએ. જો આવી આવી રીતનો રસ્તો છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો. આખો શો મસ્ત આવે છે મતલબમાં. અને જો હવે આવી ગયું છે તો જો આવી રીતનું છે ભાઈ, રામ લક્ષ્મણ અને સીતા કે જેમની મૂર્તિ છે અને ખાસ કરીને આપણા ફેવરેટ હનુમાનજી મહારાજ.
હનુમાન દાદા.
તો મિત્રો આ મંદિર તમે જોઈ લેજો, વૈકુંઠ ધામ, અને ત્યાં રામ લક્ષ્મણ અને સીતાજી અને હનુમાન દાદા કે જે વિરાજમાન થયા છે. તો મિત્રો આજનો વ્લોગ બસ આટલો જ છે. આની અંદર તમને આખું Vishvambhari જોવા મળી ગયું છે.
ચેનલ.
તો હર હર મહાદેવ અને જય માતાજી.